નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નગરપાલિકાના સફાઈ કામદાર સાથે બનેલી ઘટના પર. થોડા વર્ષો પહેલાની આ વાત છે. એક નાનકડું ગામ, જ્યાં સવારે સૂર્ય ઉગે તે પહેલા જીવન જાગી જાય છે, ત્યાં નાનજી નામનો એક યુવાન રહેતો હતો. નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે તેની નોકરી હતી. લોકો તેને રોજ જોઈ જતા, પરંતુ સાસે કોઈએ ક્યારેય તેને જોયો નહોતો. ફાટેલા કપડાં, તૂટેલી ચંપલ, માથે બાંધેલો જૂનો રૂમાલ અને હાથમાં સાવરણું. તેની ઓળખ એટલી જ હતી. તેની ઉંમર માત્ર 20થી 25 વર્ષની આસપાસ હતી, છતાં ગરીબી અને જવાબદારીઓએ તેના ચહેરા પર સમય કરતાં વધુ લકીરો દોરી દીધી હતી. પહેલી નજરે જોનારને લાગે કે આ માણસ 30 વર્ષનો હશે, પરંતુ તેની આંખોમાં એક અજાણી ચમક હતી, સ્વાભિમાનની, સંસ્કારની અને નિષ્ઠાની. નાનજીનો જન્મ ગરીબ પરિવારમાં થયો હતો. પિતા મજૂરી કરતા અને માતા ઘર સંભાળતી. બાળપણથી જ તેણે સંજોગો સાથે લડવાનું શીખી લીધું હતું. જ્યારે બીજા બાળકો રમકડા સાથે રમતા, ત્યારે નાનજી માતાને પાણી ભરવામાં મદદ કરતો. જ્યારે અન્ય બાળકો શાળામાંથી આવી આરામ કરતા, ત્યારે નાનજી પિતાને કામમાં હાથ બટાવતો. શિક્ષણ અધૂરું રહી ગયું, કારણ કે ઘરમાં કમાવનાર હાથ ઓછા અને જરૂરિયાતો વધારે હતી. પિતાની તબિયત બગડતા ઘરનો ભાર આખો નાનજીના ખંભા પર આવી પડ્યો. એ દિવસથી તેણે પોતાનું બાળપણ સમેટી લીધું અને જવાબદારી પહેરી. નગરપાલિકાની સફાઈ કામદારની નોકરી તેને સરળતાથી મળી નહોતી. કેટલાય દિવસો સુધી તેણે દરવાજા ખખડાવ્યા, વિનંતી કરી અને અંતે નોકરી મળી. પગાર ઓછો હતો, પરંતુ તેના માટે એ જ જીવનનો આધાર હતો. રોજ વહેલી સવારે ઉઠીને તે ગામની ગલીઓ સાફ કરતો. ક્યારેક લોકો ઘરના દરવાજા આગળ કચરો ફેંકી દેતા અને કહેતા, "એ જરા જલ્દી સાફ કર." કોઈના અવાજમાં આભાર ન હતો, માત્ર અને માત્ર આદેશ હતો. છતાં નાનજીના ચહેરા પર ક્યારેય ગુસ્સો ન આવતો. તે માથું ઝુકાવી કામ કરતો, કારણ કે તેને ખબર હતી કે મહેનત કરવી શરમની વાત નથી. ગામમાં ઘણા લોકો તેને નામથી નહોતા ઓળખતા. તેઓ માટે તે સફાઈ કામદાર જ હતો. પરંતુ નાનજી માટે તેનું કામ માત્ર નોકરી નહોતું, એ તેની જવાબદારી હતી. તે ગલીઓ સાફ કરતા વખતે મનમાં એક જ વિચાર રાખતો, આ મારું ગામ છે, આ મારી જમીન છે. જ્યારે વરસાદમાં ગટર ભરાઈ જાય અને લોકો ફરિયાદ કરે, ત્યારે તે જ ભીના કપડામાં ઊભો રહી ગંદકી સાફ કરતો. ક્યારેક કચરો એટલો દુર્ગંધિત હોય કે શ્વાસ લેવો મુશ્કેલ બને, છતાં તે ક્યારેય કામ છોડતો નહીં. સમય જતાં તેની ઉંમર લગ્ન લાયક થઈ. પરિવારજનો અને સગાઓએ વાતચીત શરૂ કરી. અંતે બાજુના શહેરની એક છોકરી સાથે તેના લગ્ન નક્કી થયા. છોકરી થોડું ભણેલી હતી, સંસ્કારી હતી અને આંખોમાં સપનાઓ હતા એના. લગ્નના દિવસે નાનજીના કપડાં ભલે નવા ન હતા, પરંતુ હૃદયમાં ખુશી અખૂટ હતી.
તે જાણતો હતો કે હવે જીવનમાં કોઈ તેનો સાથ બનશે, સાથી બનશે. લગ્ન પછી થોડા દિવસોમાં જ પત્નીએ એક દિવસ સંકોચ સાથે કહ્યું કે મારે આગળ ભણવું છે. એ શબ્દ સાંભળીને નાનજી થોડો મૌન રહ્યો. ગામમાં લોકો શું કહેશે? સફાઈ કામદારની પત્ની ભણશે? પરંતુ તરત જ તેણે મનમાં નક્કી કરી લીધું, જ્ઞાન કોઈનો હક નથી, તે દરેકનો અધિકાર છે. તેણે પત્નીને કહ્યું, તું ભણ, હું તારી સાથે છું. આ શબ્દોમાં માત્ર સમર્થન નહોતું, વિશ્વાસ હતો. પત્ની પોતાના પિયરમાં રહી અભ્યાસ શરૂ કરે છે. નાનજી ફરી એકલો થઈ જાય છે. ઘર ખાલી લાગતું. સાંજે કામ પરથી પરત ફરતા તેને પત્નીનો અવાજ યાદ આવતો. પરંતુ તેના દિલમાં ગર્વ હતો કે તેની જીવનસાથી સપનાઓને પાંખ આપી રહી છે. ગામમાં લોકો ટીકાઓ કરતા, આ શું જરૂરી હતી? ભણાવવાથી શું મળશે? પરંતુ નાનજી હંમેશા શાંત રહેતો. તેને ખબર હતી કે સમય જ જવાબ આપશે. રોજની જેમ તે મહેનત કરતો, બચત કરતો અને પત્નીના અભ્યાસ માટે પૈસા મોકલતો. પોતાના માટે નવા કપડાં લેવાનું તે ટાળતો, પરંતુ પત્નીના પુસ્તકો માટે ક્યારેય પાછળ ન હટતો. રાત્રે જ્યારે થાકથી શરીર તૂટી પડતું, ત્યારે પણ તે મનમાં એક જ પ્રાર્થના કરતો, ભગવાન, તેની મહેનત વ્યર્થ ન જવા દેવો. ક્યારેક તે ચાંદાને જોઈ અને વિચારે કે કદાચ તેની પત્ની પણ એ જ ચાંદને જોઈ રહી છે. સમાજે તેને ક્યારેય વિશેષ માન આપ્યું નહોતું, છતાં તેણે સમાજ પ્રત્યે ક્યારેય દ્વેષ રાખ્યો નહીં. તે જાણતો હતો કે માણસનું મૂલ્ય તેના કામથી નહીં માપવું જોઈએ, પરંતુ વિચારોથી માપવું જોઈએ. અને તેના વિચારો ઊંચા હતા. ગરીબી તેને ઝુકાવી શકી નહીં, અપમાન તેને તોડી શક્યું નહીં. તે અંદરથી મજબૂત હતો. એ જ સમય દરમિયાન ગામમાં એક મોટી જાહેરાત થઈ. થોડા દિવસોમાં અહીં એક વિશાળ સરકારી સંમેલન યોજાવાનું હતું. મોટા અધિકારીઓ આવવાના હતા. આખું ગામ તૈયારીમાં લાગી ગયું. નગરપાલિકાને આદેશ મળ્યો કે દરેક રસ્તો ચમકતો હોવો જોઈએ. વધારાની જવાબદારી નાનજી પર આવી. સવારથી સાંજ સુધી તે ગલીઓ સાફ કરતો રહ્યો. તડકો તીખો હતો, શરીર પર ધામા વરસતા હતા, છતાં તેની ગતિ ધીમી ન પડી. તે દિવસે સાંજે ઘર પર આવી તે ખૂબ થાકી ગયો હતો. હાથમાં છાલા પડી ગયા, છતાં તા મનમાં એક સંતોષ હતો કે તેણે પોતાનું કામ નિષ્ઠાથી કર્યું. તેને ખબર નહોતી કે આવનારા દિવસ તેના જીવનનો સૌથી મોટો વળાંક લાવશે, પરંતુ એ વળાંક શું હશે એનો અણસાર પણ તેને નહોતો. રાત્રે તે પથારીમાં પડ્યો, પરંતુ ઊંઘ જલ્દી આવી નહીં. છત તરફ જોઈ મનમાં અનેક વિચારો ફરતા રહ્યા. એને પતિનું સ્મિત યાદ આવ્યું, તેની વાતો યાદ આવી. તે મનમાં બોલ્યો, તું ભણ, તું આગળ વધ, હું અહીં બધું સંભાળી લઉં.
બહાર ગામમાં શાંતિ હતી, પરંતુ તેની અંદર કોઈ અજાણી ચિંતા હલચલ કરતી હતી. સૂર્ય ઉગે તે પહેલાં જ એ દિવસ ગામમાં ચહલપહલ શરૂ થઈ ગઈ હતી. સરકારી સંમેલનનો મુખ્ય દિવસ હતો. ગામના પ્રવેશદ્વારથી લઈને મંડપ સુધી દરેક રસ્તો સાફસૂથરો હોવો જોઈએ એવો કડક આદેશ નગરપાલિકાને મળ્યો હતો અને એ જવાબદારીનો સૌથી મોટો ભાર ફરી નાનજીના ખંભા પર જ હતો. વહેલી સવારે તેણે માથે રૂમાલ બાંધી લીધો, હાથમાં સાવરણો લીધો અને કામે નીકળી પડ્યો. આંખોમાં ઊંઘ ઓછી હતી, પરંતુ ફરજ મોટી હતી. ગામના મુખ્ય માર્ગ પર મોટી મંચ તૈયાર થઈ હતી. રંગીન ધ્વજ, ખુરશીઓની કતારો અને મોટા માણસો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. સફાઈ માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. ક્યાંય કચરો દેખાવા ન જોઈએ. નાનજી એક એક ખૂણો ચકાસતો હતો, ગટરો સાફ કરતો હતો, રસ્તા પર પડેલા કાગળ ઉઠાવતો અને ગંદકી દૂર કરતો હતો. તડકો ચડતો ગયો, ગરમી વધતી ગઈ અને શરીર થાકી રહ્યું હતું. છતાં તે અટક્યો નહીં. બપોર સુધી ગામમાં સરકારી વાહનો આવવા લાગ્યા. સફેદ કપડાં પહેરેલા અધિકારીઓ, સુરક્ષાકર્મીઓ અને સ્થાનિક આગેવાનો મંચ પાસે ભેગા થવા લાગ્યા. નાનજી થોડો દૂર રહી પોતાની ફરજ બજાવતો રહ્યો. લોકોના ચહેરા પર ઉત્સાહ હતો, પરંતુ નાનજી માટે આ દિવસ પણ બાકી દિવસ જેવો જ હતો. કામ અને માત્ર કામમાં. મંડપની બાજુમાં ભીડ વધતી ગઈ. કેટલાક લોકો ઉતાવળમાં અહીં ત્યાં કચરો ફેંકી દેતા. નાનજી શાંતિથી બધું ઉઠાવતો રહ્યો. એ સમયે એક મોટા દરજાના સરકારી અધિકારી ત્યાંથી પસાર થયા. હાથમાં નાસ્તાનો થાળ હતો. વાત કરતા કરતા તેમણે થાળીમાં રહેલો કચરો સીધો જમીન પર ફેંકી દીધો અને ઊંચા અવાજે બોલ્યા, "એ જલ્દી અહીંથી આ કચરો ઉઠાવી લે." નાનજી થોડી દૂર ઊભો હતો. તેણે સાંભળ્યું અને સાવરણો લઈને આગળ વધ્યો. તે નમ્ર સ્વરે બોલ્યો, "હા સાહેબ, થોડી વાર લાગશે, અહીં બાજુમાં પણ સાફ કરી દઉં." તેના અવાજમાં ન કોઈ અહંકાર હતો, પરંતુ અધિકારીને આ જવાબ પસંદ ન આવ્યો. તેઓ ગરમ થઈ ગયા. "તું મારી સામે બોલે છે? હું કહું અને તું કહે થોડી વાર લાગશે." આસપાસ ઊભેલા કેટલાક લોકો ચોંકી ગયા. મંચ પાસે ઊભેલા સ્થાનિક કર્મચારીઓ મૌન થઈ ગયા. નાનજી એક ક્ષણ માટે સ્થિર રહી ગયો. તેણે ફરી નમ્રતાથી કહ્યું કે, "સાહેબ, હું હમણાં જ કરી દઈશ." અધિકારીનો ગુસ્સો હવે વધુ ઉગ્ર બની ગયો. "હું ધારું તો તને અત્યારે ને અત્યારે નોકરીમાંથી કાઢી શકું. તારી હિંમત કેવી?" એ કહી તેમણે નાનજીના હાથમાંથી સાવરણો ઝૂંટવી લીધો. લોકોની સામે જ તેમણે તેને ધક્કો માર્યો અને સાવરણાથી મારવા લાગ્યા. ક્ષણ માત્ર માટે સમગ્ર વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયો.
કોઈ આગળ આવી અટકાવ્યું નહીં. કેટલાક લોકોએ તેની સામે નજર ફેરવી લીધી. કેટલાકને ભય હતો કે અધિકારી સામે બોલવું મુશ્કેલ પડશે. નાનજી પર દરેક પ્રહાર માત્ર શરીર પર નહીં, આત્મસન્માન પર પણ પડતો હતો. પરંતુ તે બોલ્યો નહીં. તેણે હાથ ઊંચો કર્યો નહીં. તેણે કોઈને દ્વેષ દીધો નહીં. તેની આંખોમાં આંસુ નહોતા, માત્ર અને માત્ર એક ઊંડો સન્નાટો હતો. થોડી ક્ષણો પછી અધિકારી ગુસ્સામાં ત્યાંથી ચાલ્યા ગયા. આસપાસ ફરીથી હલચલ શરૂ થઈ. જાણે કંઈ બન્યું જ ન હોય એમ લોકો પોતાના કામમાં લાગી ગયા. નાનજી જમીન પર પડેલો સાવરણો ઉઠાવી શાંતિથી ઊભો થયો. તેના કપડાં પર ધૂળ લાગી હતી, હાથ પર લાલ નિશાન દેખાતા હતા, પરંતુ તેના ચહેરા પર કોઈ પ્રતિક્રિયા ન હતી. તે ધીમે ધીમે પગલે ત્યાંથી દૂર ચાલ્યો ગયો. બાકીનો દિવસ તેણે કામ પર પાછા ફર્યા વગર જ પસાર કર્યો. ગામની ગલીઓમાંથી પસાર થતો તે ઘરે પહોંચ્યો, દરવાજો બંધ કર્યો અને ચૂપચાપ ખૂણામાં બેસી ગયો. આખો દિવસ તેની અંદર ફરી રહ્યો હતો. શું કહું? હું એટલો નાનો છું કે મારી સાથે આ રીતે વર્તવું સહેલું છે? શું મારી મહેનતનો કોઈ મૂલ્ય નથી? આ પ્રશ્નો તેના મનમાં ગૂંજતા રહ્યા. રાત્રે પથારીમાં પડ્યો, પરંતુ ઊંઘ આંખોથી દૂર રહી. શરીરનો દુખાવો સહન થઈ શકે એવો હતો, પરંતુ દિલનો ઘા ઊંડો હતો. તેણે જીવનમાં ઘણી મુશ્કેલીઓ જોઈ હતી, પરંતુ આજનું અપમાન કંઈક અલગ હતું. લોકોની સામે મળેલો આ ઘા તેના સ્વાભિમાનને ઝંખી ગયો હતો. તેની પત્ની યાદ આવી. જો તે અહીં હોત તો શું કહેત? તેણે મનમાં વિચાર્યું. કદાચ તે તેને સમજાવત, હિંમત આપત, પરંતુ આજે તે એકલો હતો. ઘરમાં સન્નાટો હતો અને બહાર રાત્રિનો અંધકાર. આંખો બંધ કરી તેણે ભગવાનને પ્રાર્થના કરી, મને શક્તિ આપો, મને શક્તિ આપો. બીજા દિવસે ગામમાં ચર્ચાઓ શરૂ થઈ. કેટલાક લોકો ધીમે અવાજે કહેતા, કાલે જે થયું એ યોગ્ય નહોતું, પરંતુ કોઈ ખુલ્લેઆમ બોલવા તૈયાર નહોતું. આ વાત કોઈ રીતે નાનજીની પત્ની સુધી પહોંચી ગઈ. જ્યારે તેને જાણ થઈ કે તેના પતિ સાથે જાહેરમાં અપમાન અને મારપીટ થઈ છે, ત્યારે તેની અંદર કંઈક તૂટી ગયું અને સાથે જ કંઈક જાગી પણ ગયું. તે 2 દિવસ માટે મૌન રહી, વિચારતી રહી. તેની આંખોમાં આંસુ હતા, પરંતુ મનમાં અગ્નિ. પછી એક સવારે તેણે નિર્ણય લીધો. ગામના પ્રવેશ દ્વાર પાસે ધૂળ ઉડતી એક સરકારી જીપ આવીને અટકી. તેની આગળ લહેરાતો ધ્વજ અને સાથે ઊભેલા પોલીસ કર્મચારીઓ જોઈ લોકો અટકી ગયા. આજે ફરી કોઈ તપાસ છે શું? કોઈએ પૂછ્યું. 2 દિવસ પહેલા બનેલી ઘટનાની ચર્ચા હજી શાંત નહોતી થઈ. લોકોના મનમાં ભય અને ઉત્સુકતા બંને હતા. જીપનો દરવાજો ધીમેથી ખોલ્યો.
ખાખી વર્દીમાં એક મહિલા અધિકારી નીચે ઉતરી. આંખોમાં તેજ, ચહેરા પર આત્મવિશ્વાસ અને ચાલમાં ગૌરવ. ગામના લોકો એકબીજાને જોતા રહ્યા. કોઈએ ધીમે અવાજે કહ્યું, આ તો નવી પોલીસ અધિકારી લાગે છે. પરંતુ કોઈને ખબર નહોતી કે આ આગમન માત્ર સામાન્ય તપાસ માટે નહોતું. આ આગમન એક ઇતિહાસ લખવા માટે હતું. મહિલા અધિકારી સીધી ગામની ગલીઓમાંથી પસાર થઈ. તેની નજર દરેક ખૂણાને જોતી જોતી હતી, જાણે તે આ રસ્તાઓને ઓળખતી હોય. થોડા જ પળોમાં જીપ નાનજીના ઘર આગળ આવી અટકી. આ દ્રશ્ય જોઈ આસપાસના લોકો વધુ આશ્ચર્યમાં પડી ગયા. સફાઈ કામદારના ઘરે પોલીસ? સરસાવો શરૂ થયો. નાનજી ઘરની બહાર જ ઊભો હતો. તે 2 દિવસથી તે મૌન હતો. મનમાં દુઃખ, ચહેરા પર શાંતિ. જીપ જોઈ તે થોડો ગભરાયો. મારી કોઈ ભૂલ તો નથી ને? મનમાં આ પ્રશ્ન ઊભો થયો. તે આગળ વધ્યો ત્યારે જ મહિલા અધિકારી ધીમા પગલે તેની સામે આવી ઊભી રહી. એક ક્ષણ માટે બંનેની આંખો મળી. સમય જાણે થંભી ગયો. પછી અચાનક એ અધિકારી નમ્રતાથી ઝૂકી અને નાનજીના ચરણોમાં નમન કર્યું. આખું ગામ સ્તબ્ધ થઈ ગયું. આ શું? લોકો એકબીજાને પૂછવા લાગ્યા. નાનજી પોતે પણ હકબકો રહી ગયો. તમે? તેના હોઠ કાંપી ઉઠ્યા. મહિલા અધિકારીએ માથું ઊંચું કર્યું. આંખોમાં આંસુ અને ગર્વ બંને ઝળહળી રહ્યા હતા. ધીમા પણ દ્રઢ અવાજમાં તે બોલી, હું તમારી પત્ની છું અને હવે આઈપીએસ અધિકારી તરીકે અહીં આવી છું. અને આ શબ્દો સાંભળતા જ જાણે આકાશ ફાટી પડ્યું હોય એવું લાગ્યું. ગામના લોકો એક ક્ષણ માટે નિર્વાક, નિઃશબ્દ થઈ ગયા. સફાઈ કામદારની પત્ની હવે ઉચ્ચ પોલીસ અધિકારી? નાનજીને વિશ્વાસ જ ન આવ્યો. તેણે ધીમેથી કહ્યું, આ સાચું છે? પત્નીએ સ્મિત સાથે જવાબ આપ્યો, હા, તમારા આશીર્વાદ અને તમારા વિશ્વાસથી. 2 દિવસ પહેલા બનેલી ઘટના તેની સુધી પહોંચી હતી. પતિ પર થયેલું અપમાન, મારપીટ તેની અંદર અગ્નિ બની પ્રગટ્યું હતું. પરંતુ તે બદલો લેવા નહોતી આવી, તે ન્યાય માટે આવી હતી. ખાખી વર્દી માત્ર સત્તાનું પ્રતીક નહોતું, તે જવાબદારીનું પણ પ્રતીક હતું. તેણે તરત જ તપાસ શરૂ કરવાનો આદેશ આપ્યો. ઘટના સ્થળે જઈ દરેક વ્યક્તિનું નિવેદન નોંધ્યું. કેટલાક લોકો શરૂઆતમાં ડરતા હતા, પરંતુ જ્યારે તેમને ખબર પડે કે અધિકારી પોતે જ નાનજીની પત્ની છે અને સત્ય માટે આવી છે, ત્યારે ધીમે ધીમે અવાજો ઉઠવા લાગ્યા. હા, અમે જોયું હતું. હા, અમે જોયું હતું. અધિકારીએ ધક્કો માર્યો હતો.
માર્યો પણ હતો. કોઈએ પોતાના મોબાઈલમાં લીધેલો દ્રશ્ય પણ રજૂ કર્યો. પુરાવા એકત્ર થયા. ઘટનાનો દરેક પળ લખાઈ ગયો. તે સરકારી અધિકારીને સમન્સ મોકલાયું. ગામમાં પહેલીવાર લોકો જોઈ રહ્યા હતા કે કાયદો સત્તાથી મોટો છે. જ્યારે તે અધિકારી પૂછપરછ માટે હાજર થયો, ત્યારે તેના ચહેરા પર પહેલાનો અહંકાર ન હતો. સામે ખાખી વર્દીમાં બેઠેલી મહિલા અધિકારીની આંખોમાં દ્રઢતા હતી. તેણે શાંત અવાજે પૂછ્યું, "તમે સરકારી કર્મચારી પર હાથ ઉઠાવ્યો?" અધિકારી ગૂંચવાઈ ગયો. બહાના આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ પુરાવા સ્પષ્ટ હતા. તપાસ પૂર્ણ થતાં જ પ્રાથમિક અહેવાલ તૈયાર થયો. શિસ્તભંગ અને સત્તાનો દુરુપયોગ સાબિત થયો. અધિકારીને તરત જ સસ્પેન્ડ કરવામાં આવ્યો અને આગળની કાર્યવાહી શરૂ થઈ. ગામમાં પહેલીવાર એવું બન્યું કે એક સામાન્ય માણસને ન્યાય મળતો દેખાયો. નાનજી આ બધું દૂર ઊભો ઊભો જોઈ રહ્યો હતો. તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ આ આંસુ દુઃખના નહોતા, ગર્વના હતા. પત્ની તેની સામે આવીને કહ્યું, "તમે મને ભણવા દીધું, સપના જોવા દીધા. આજે હું અહીં છું કારણ કે તમે મારી ઉપર વિશ્વાસ રાખ્યો હતો." નાનજી મૌન રહ્યો. શબ્દ ઓછા પડી ગયા. ગામના લોકો જે ક્યારેક ટીકાઓ કરતા, આજે પ્રશંસા કરતા હતા. "નાનજી, તું સાચો માણસ છે. તારી મહેનત વ્યર્થ થઈ નથી ગઈ નથી." વાતાવરણ બદલાઈ ગયું. લોકો સમજવા લાગ્યા કે કામ નાનું મોટું નથી, વિચાર મોટો હોય છે. ગામમાં પહેલીવાર એવું બન્યું હતું કે એક સામાન્ય માણસના અપમાન સામે કાયદો એટલો મજબૂત બનીને ઊભો રહ્યો હતો. તે સરકારી અધિકારી સામે વિભાગીય કાર્યવાહી શરૂ થઈ. ઉપરથી તપાસ ટીમ આવી. ઘટનાનો અહેવાલ જિલ્લા કચેરી સુધી પહોંચ્યો. થોડા જ દિવસમાં સ્પષ્ટ થઈ ગયું કે સત્તાનો દુરુપયોગ થયો હતો. નિયમો મુજબ તેને ફરજ પરથી હટાવવામાં આવ્યો અને કાયદેસર પગલાં લેવાયા. પરંતુ જીવનની અને નાનજીની પત્ની માટે આ માત્ર સજા આપવાની વાત નહોતી. તે ઈચ્છતી હતી કે ગામમાં એક સંદેશ પહોંચે: કોઈ કામ નાનું નથી અને કોઈ માણસ તુચ્છ નથી. તેના આગ્રહ પર નગરપાલિકામાં એક વિશેષ સભા બોલાવવામાં આવી. ગામના આગેવાનો, કર્મચારીઓ અને સામાન્ય લોકો બધાને આમંત્રિત કરવામાં આવ્યા. તે દિવસે મંચ પર પહેલીવાર નાનજીને આગળની કતારમાં બેસાડવામાં આવ્યો. જે લોકો ક્યારેક તેને માત્ર સફાઈ કામદાર તરીકે જ ઓળખતા હતા, તેઓ આજે તેને સન્માનથી બોલાવી રહ્યા હતા. સભામાં તેની પત્ની ખાખી વર્દીમાં ઊભી રહી અને શાંત પરંતુ દ્રઢ અવાજમાં બોલી, "સફાઈ કામદાર હોય કે અધિકારી, બંને દેશની સેવા કરે છે. ફરક માત્ર ફરજનો છે, માનનો નથી." સભામાં થોડા પળો માટે સન્નાટો છવાઈ ગયો. પછી તાળીઓ ગુંજી ઉઠી. નગરપાલિકાના વડાએ જાહેરમાં નાનજી પાસે માફી માંગી. તે દ્રશ્ય જોઈ ઘણા લોકોની આંખો ભીની થઈ ગઈ હતી.
નાનજી ઊભો થયો, પરંતુ તેના સ્વભાવ મુજબ તેણે માથું નમાવી કહ્યું, મારે કોઈ સામે દુશ્મની નથી, મને ફક્ત સન્માન જોઈએ. તેની પત્નીએ વધુ એક પગલું લીધું. ગામમાં માન અને શિક્ષણ વિષય પર જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું. શાળાઓમાં જઈ બાળકોને સમજાવવામાં આવ્યા કે મહેનત અને શિક્ષણ બંને માણસને ઊંચું બનાવે છે. ગલીઓમાં પોસ્ટર લગાવાયા, કોઈ કામ નાનું નથી, કોઈ કામ નાનું નથી. લોકો વચ્ચે ચર્ચા શરૂ થઈ. ધીમે ધીમે વિચારધારા બદલાવા લાગી. નાનજી માટે પણ એક સન્માન સમારોહ યોજાયો. તેને આદર્શ કર્મચારી તરીકે સન્માનિત કરવામાં આવ્યો. તેના હાથમાં પ્રમાણપત્ર આપતા સમયે તેની તૂટેલી સંપલ અને જૂના કપડાં પણ ગૌરવથી ઝળહળી રહ્યા હતા. તે દિવસે તેણે નવા કપડાં પહેર્યા નહોતા. તેણે કહ્યું કે આ જ કપડામાં મેં મહેનત કરી છે, આ જ મારી ઓળખ છે. ગામના યુવાનો તેની આસપાસ ભેગા થયા. કોઈએ પૂછ્યું, કાકા, તમને ગુસ્સો ન આવ્યો? નાનજી હળવા સ્મિત સાથે બોલ્યો, ગુસ્સો આવ્યો હતો, પણ મેં ગુસ્સાને માર્ગ ન આપ્યો, સત્યને માર્ગ આપ્યો. તેના શબ્દો સૌના હૃદયમાં ઉતરી ગયા. પત્ની તેની બાજુમાં ઊભી રહી. તેણે ઉમેર્યું, જો એ દિવસે તમે મને ભણવા ન દીધું હોત તો આજે હું અહીં ન હોત. તમે મને વિશ્વાસ આપ્યો, એ વિશ્વાસે જ ન્યાય અપાવ્યો. બંને એકબીજાની આંખોમાં જોયા કર્યા. આ બસ સંબંધ માત્ર પતિ પત્નીનો નહોતો, આ સંબંધ સંઘર્ષ અને વિશ્વાસનો હતો. સમય પસાર થતો ગયો. ગામમાં હવે લોકો સફાઈ કામદારોને ભાઈ કહી સંબોધવા લાગ્યા. ગલીઓમાં કચરો ફેંકતા પહેલા લોકો બે વાર વિચારે. નગરપાલિકામાં કર્મચારીઓ માટે સન્માન અને સુરક્ષા અંગે નવા નિયમો બનાવાયા. આ ઘટના ગામ માટે એક પાઠ બની ગઈ. એક સાંજ સૂર્યાસ્ત સમયે નાનજી અને તેની પત્ની ગામના પ્રવેશદ્વાર પાસે ઊભા હતા. તે જ સ્થળ જ્યાંથી તે દિવસે જીપ આવી હતી. પવન હળવો વહેતો હતો. પત્નીએ પૂછ્યું, તમે હવે ખુશ છો? નાનજી ધીમેથી બોલ્યો, ખુશ તો એ દિવસે થયો હતો જ્યારે તું બોલી હતી, હું ભણવા માંગુ છું. આજનો દિવસ તો ફક્ત એ વિશ્વાસનું પરિણામ છે. તેણે પોતાની તૂટેલી સંપલ તરફ જોયું અને સ્મિત કર્યું કે આ સંપલ ક્યારેય મારી ગરીબીનું પ્રતીક નહોતું, આ મારી મહેનતનું પ્રતીક હતું. પત્નીએ તેના હાથમાં હાથ રાખ્યો. બંને આગળ જોઈ રહ્યા હતા. હવે રસ્તો લાંબો હતો, પરંતુ ગૌરવભર્યો હતો. આ ઘટનાએ એક સત્ય સાબિત કર્યું કે અપમાનનો જવાબ બદલો લઈને નહીં, ન્યાય લઈને આપવો જોઈએ. મહેનત ક્યારેય નાની નથી, શિક્ષણ ક્યારેય વ્યર્થ નથી અને વિશ્વાસ ક્યારેય ખોટું નથી પડતો. નાનજીની કહાની હવે માત્ર એક ગામની વાત નહોતી, તે પ્રેરણા બની ગઈ.
દરેક મહેનતનું માણસ માટે, દરેક સપના જોનાર માટે સંપલ તૂટેલી હોઈ શકે, પણ સપનાઓ અને આત્મસન્માન ક્યારેય તૂટતા નથી. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત છે. તેમાં આવતા પાત્રોના નામ અમે બદલેલા છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you, thank you.